Aam aadmi party અને કોંગ્રેસ વારંવાર સામે આવતી હોય છે અને એવા પ્રહારો કરતી હોય છે કે aam aadmi party બીજેપીની બી ટીમ છે અને aam aadmi party પરથી પણ એવા આરોપો નાખવામાં આવે છે કે કોંગ્રેસ ભાજપની બી ટીમ છે. ત્યારે આજે બંનેઓના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ મેવાણી બંનેઓ સાથે મળી ચૈતર વસાવાના મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને તેમનો જેલવાસ લંબાઈ જ રહ્યો છે. તેમને ફિલહાલ પણ જામીન મળે તેવા કોઈ જ એંધાણ નથી બતાવી રહ્યા. ત્યારે વિપક્ષના ધારાસભ્યો ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ મેવાણી ભૂપેન્દ્ર પટેલને મળ્યા છે અને તેમને રજૂઆતો કરી છે. ત્યારે એ પણ આપણે જોઈ રહ્યા છે કે ચૈતર વસાવાને છેલ્લા ઘણા સમયથી જામીન અપાવવા માટે aam aadmi party ઝઝૂમી રહ્યું છે અને તો પણ તેમને જામીન મળે તેવા કોઈ જ એંધાણ નથી બતાવી રહ્યા. ચૈતર વસાવાના મુદ્દે ઘણા લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને ઘણા લોકોએ આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. આદિવાસી સમાજના લોકોએ એવું પણ કહ્યું છે કે એક જ ચાલે ચૈતર ચાલે તેવા નારાઓ પણ લગાવવામાં આવ્યા છે અને તેમની ફેન ફોલોઈંગ્સ દ્વારા ઘણા બધા વિરોધ નોંધવામાં આવ્યા છે. તે છતાંય chaitar vasava હાલ પણ જેલમાં જ છે. તેમને વચગાળાના જામીન પણ આપવામાં આવ્યા હતા અને તે 3 દિવસ માટે વિધાનસભા સત્ર અટેન્ડ કરી શકે તેને લઈ અને તેમને વચગાળાના જામીન પણ આપવામાં આવ્યા હતા અને તે આજ 6 વાગ્યા સુધી જેલની બહાર પણ રહ્યા હતા. પણ હવે તેમને 6 વાગે જેલમાં ફરી એકવાર જવું પડશે અને આજની રાત તે ફરી એકવાર જેલમાં જ કાઢશે. ત્યારે ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ મેવાણી બંને ભૂપેન્દ્ર પટેલ પાસે ગયા હતા અને ચૈતર વસાવાના મુદ્દે નિવેદનો કર્યા છે. ગોપાલ ઇટાલિયાએ વધુમાં શું કહ્યું, સૌપ્રથમ સાંભળીએ તેમને.
બપોરે જ્યારે વિશ્રામ પડ્યો ત્યારે અમારા આમ આદમી પાર્ટીના નેતા માનનીય શ્રી ચૈતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો, તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે, આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે, અવાજ ઉઠાવે છે, સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે. અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે.
અને ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા, ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા, મોટી મોટી કલમો લગાવી દેવી, એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા, આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ, આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું. એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણીય વર્તન છે, ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે, એની પણ રજૂઆત મેં કરી. આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે, દ્વેષપૂર્ણ રીતે, મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઇશારે કામ કરે છે, એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ, તાનાશાહી બંધ કરી દેવી જોઈએ, વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ. ખાસ કરીને જ્યારથી aam aadmi party ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે. કે દબાવવા બબાવવાનું છે નહીં. અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકની ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી. શું કામ? કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે. ખોટા કેસમાં વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ. પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરેલી છે. આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા. એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા. આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની, આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની, એમનો અવાજ દબાવવાની, આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
આ હતા આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જે પ્રહાર કરી રહ્યા છે અને તેમને નિવેદનો પણ કર્યા છે ભૂપેન્દ્ર પટેલ સામે. ત્યારે તેમનું એવું કહેવું છે કે આદિવાસી વિસ્તારમાં ધારાસભ્ય ચૈતર વસાવાનું પ્રભુત્વ વધતું રોકવા માટે તેમની ઉપર આવા ખોટા આરોપ લગાડવામાં આવ્યા છે, તેવું પણ ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે chaitar vasava પર રહેતા આ આરોપ ખોટા છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે અને તેમને એવું પણ કહેવું છે કે આ આરોપ હટાવવા માટે અમે મોટેથી મોટા વિરોધ કરશું અને આક્રોશ પણ વ્યક્ત કરશું, તેવું પણ ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ચૈતર વસાવાએ આદિવાસી સમાજના નેતા છે અને આગેવાન પણ છે, ત્યારે આદિવાસી સમાજ પણ આને લઈ અને કઠણ મુદ્દે વિરોધ નોંધશે તેવા પણ નિવેદનો સામે આવ્યા છે. અને આ બાઇટમાં તે કહી રહ્યા છે કે અમે ચૈતર વસાવાને જલ્દીથી જલ્દી જામીન મળે તેવા પૂરેપૂરો પ્રયાસ કરશું અને અત્યારે પણ આપ ફિલહાલ પણ ચૈતર વસાવાની જામીન માટે ઝઝૂમી જ રહ્યું છે. ત્યારે અત્યારે આજે સુનાવણી છે તેમની હાઈકોર્ટમાં અને તેમને હજે હવે જામીન મળશે કે નહીં તે પણ જોવાનું એક સાઈડ રહ્યું. ગોપાલ ઇટાલિયા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે લોકલાડીલા ડેડિયાપાડાના ધારાસભ્યને જલ્દીથી જલ્દી લોકોની વચ્ચે લાવવામાં આવશે તેવો અમારો પૂરેપૂરો પ્રયાસ રહેશે. હવે જોવાનું એ જ રહ્યું કે શું ચૈતર વસાવાને ક્યારે જામીન મળશે કે એમનો જેલવાસ કેટલો લંબાશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.